આઈ શ્રીમાં ખોડિયાલ માતાજીનો પૌરાણિક ઐતિહાસિક મેળો તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસથી તારીખ એક બે બે હજાર છવ્વીસ સુધી એટલે કે દિન પંદર દિવસ સુધી યોજાનાર છે જેમાં વરણા ગ્રામ પંચાયત દ્વારા પાણી માટે સ્ટેન્ડની વ્યવસ્થા એવી ચાર જગ્યાએ પાણી વિતરણની વ્યવસ્થા કરવામાં આવેલ છે તેમજ વરણા ગામે વર્ણા ખોડિયાલ માતાજીના મંદિરથી દશામા મંદિર સુધી તેમજ નાયકા રોડ તરફ સાંજના સમયે વીસ સફાઈ કામદારો દ્વારા સફાઈ કરીને ગ્રામ પંચાયતના ટેક્ટરને ટોલી મારફતે જે કચરો ઘનકચરો હોય તેની ડમ્પિંગ સાઇડ ઉપર લઈ જવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે તેમજ ટેન્કર પાણીના ટેન્કર દ્વારા પાણીનો તમામ મેળાની જગ મેળાના જગ્યા ઉપર પાણીનો છંટકાવ સાંજના સમયે કરવામાં આવે છે તેમજ વરણા હાઈવે બસ સ્ટેન્ડથી કરી અને ખોડિયાલ માતાજીના મંદિર સુધી સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા વરણા ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલ છે તેમજ વરણા ગામે યાત્રિકોને વાહનો માટે પાર્કિંગની વ્યવસ્થા પાંચ જગ્યાએ ફ્રી ઓફ કરવામાં આવેલ છે તેમજ પંચાયત દ્વારા આરોગ્ય મેડિકલના સ્ટોલની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે તેમજ અલગ અલગ કો કોર્ટ દ્વારા એસીબી કચેરી દ્વારા પણ સ્ટોલ દર વખતેની જેમ આ વખતે પણ તેમના સ્ટોલની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે અને આજ રોજ તારીખ સોળ એક બે હજાર છવ્વીસના રોજ વિવિધ જગ્યાઓ પર હરાજી પણ કરવામાં આવેલ છે જેમાં શેરડીના સૂટક વેપારીનો સ્ટોલ શેરડીના રસની સ્ટોલની હરાજીની પણ આજ કરવામાં આવેલ છે તેમજ રમકડાની દુકાન હોય ફરસાણ મીઠાઈ તેમજ વિવિધ જગ્યા પર આજરોજ પ્લોટોની હરાજી કરવામાં આવેલ છે પ્લોટની હરાજી કરવામાં વિવિધ જે ઈચ્છુક હોય પ્લોટ ધારકો અને જેને મેળામાં ધંધો કરવા કરવા આવેલ છે તેવા વિવિધ આશરે એકસો પચીસ લોકો હાજર હતા વિવિધ જગ્યાએ અંદાજીત પાંચથી સો લાખ જેટલો મેળામાં રાજીની આવક થાય છે ખોડિયારધામ ખાતે સ્ટોલ માટે પ્લોટની ફાળવણી કરાઈ વડિયાર પંથકનું આસ્થાનું કેન્દ્ર એટલે ખોડિયાર માતાજીનું મંદિર જે પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામે આવેલ છે જ્યાં મહાસુદ એકમથી પૂનમ સુધી મેળો ભરાય છે અહીં ગુજરાતભરમાંથી ભાવિ ભક્તો માના દર્શને આવતા હોય છે ત્યારે આજરોજ વરાણા ખાતે વહીવટી તંત્રની હાજરીમાં વરાણા ગ્રામ પંચાયત દ્વારા સ્ટોલ માટે જગ્યાની ફાળવણી કરવામાં આવી હતી વરાણા ગ્રામ પંચાયત દ્વારા મેળા માં આવનાર યાત્રિકો માટે પાણી પીવા માટે સ્ટેન્ડ વાહન પાર્કિંગ વ્યવસ્થા સાફ સફાઈ માટે મજૂર અને વ્યવસ્થા પણ કરવામાં આવશે વરાણા ગ્રામ પંચાયત ના તલાટી કમ મંત્રી સંદીપ જે ઠક્કર ના જણાવ્યા અનુસાર મેળામાં આવનાર ધંધાર્થી માટે અંદાજિત એકસો પચીસ જેટલા પ્લોટ ની ફાળવણી કરવામાં આવી જેની અંદાજિત આવક પાંચમી છ લાખ ની થશે

પ્લોટની હરાજી કરવામાં આવેલ છે જેમાં ગ્રામ પંચાયત પંચાયતના સરપંચશ્રી તથા સભ્યોશ્રીની હાજરીમાં આ પ્લોટ ફાળવણી કરવામાં આવેલ છે જેમાં અંદાજિત એકસો પચીસ જેટલા પ્લોટની ફાળવણી કરવામાં આવેલ છે તથા તેમાં પાંચથી છ લાખની આવક થવાની શક્યતા રહેલ છે હરાજી ટાઈમે અંદાજિત એકસો પચીસ એકસો ત્રીસ લોકો હાજર હતા પહેલાં બોલ્યો ને પહેલા જેમાં આ હરાજીમાં ગ્રામ પંચાયતના સરપંચશ્રી તથા સદસ્યશ્રીઓ હાજર રહેલ હતા